હેલો મિત્રો, કેમ છો? મજામાં? લીલી મકાઈ આવે છે. લીલી મકાઈની ઘણી બધી રેસીપી તમે ખાધી હશે, પણ આજે હું લઈને આવી છું એકદમ નવી અને ચટપટી રેસીપી. આપણે લીલી મકાઈનો ઉત્તપમ બનાવવાનો છે, બહુ જ સરસ અને સાથે ટેસ્ટી. તો સૌથી પહેલાં હું મકાઈને છોલી અને દાણા કાઢી લઈશ, પછી કેવી રીતે બનાવવું છે, શું શું નાખવું છે, બધો જ વિડીયો તમારા જોડે શેર કરીશ. આજનો વિડીયો સારો લાગે તો પ્લીઝ અમને લાઈક કરજો.
મકાઈના દાણા કાઢી લીધા છે, ડુંગળી ઝીણી સમારવાની છે, લીલા ધાણા સમારી લીધા છે, ટામેટું છે, લસણ ફોલી લીધું છે, આદું છોલીને લીધું, કટકા કર્યા છે. 7થી 8 નંગ લીલા મરચાં કટ કરી લીધા છે, એક ગાંઠ લસણ છે મોટું અને આદુના ટુકડા 4-5 કરીને લીધા છે. પછી છે આપણે 1 ચમચી સૂકા ધાણા અને 1 ચમચી જીરું, 1 ચમચી કાળા મરી, આને આપણે પીસી લેવાનું છે. એક મોટો જાર લીધો છે, એના અંદર આપણે મકાઈ નાખવાની છે ફોલેલી. આપણે આને મકાઈને પણ વગર પાણી જ પીસવાની છે. પછી આપણે પાણી રેડવાનું છે, કયો લોટ નાખવાનો છે એ પણ તમને અગાડી બતાવીશ. દાણા મિક્સરના જારના અંદર લઈ લીધા છે, ઝીણા પીસી દઈશું. સરસ પીસી અને રેડી થઈ ગયું છે. મસાલો બી આપણે સરસ મજાનો વાટીને રેડી કરી દીધો છે. બહુ ઝીણો નથી કરવાનો, દરદરો જ રાખવાનો છે. બંને જગમાંથી આવી રીતના મોટા વાસણના અંદર મેં કાઢી લીધું છે. હવે આપણે કયા મસાલા કરવા છે, કયો લોટ નાખવો છે આગળ બતાવું. હવે આપણે ઝીણી ડુંગળી સમારવાની છે, પણ આવી રીતના હું પ્લેટના ઉપર સમારું છું. બને એટલી આપણે ડુંગળીને ઝીણી સમારીશું આવી રીતે. બધી જ આવી રેડી કરી દઈએ. બધી ડુંગળી સમારી લીધી છે. હવે આપણે ડુંગળીને નાખી દઈશું આવી રીતે મિશ્રણના અંદર. પછી આપણે સમારેલા ટામેટાં ઝીણા નાખવાના છે, એકદમ ઝીણા ટમેટા સમાર્યા છે. પછી લીલા ધાણા છે એને પણ આપણે નાખી દઈશું. થોડીક હિંગ નાખું છું. હવે સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું નાખું છું, 1 ચમચી ખાંડ અને ચણાનો અડધી વાટકી લોટ. આ ખાટો મીઠો તીખો બને છે એટલે આપણે આવી રીતના 3 લીંબુ લઉં છું. 3 લીંબુનો આપણે અંદર રસ નાખવાનો છે.
આવી રીતના લીંબુનો રસ નીકાળી દઈશું. ત્રણે ત્રણ લીંબુ આપણે નીચે દેવાના છે. લીંબુ ત્રણે નીચે અને રેડી કરી દીધા છે. હવે અંદર આપણે થોડું એવું પાણી નાખવાનું છે. પાણી નાખ્યા પછી આવી રીતના કાંટાવાળી ચમચીથી મસ્ત એને મિક્સ કરી દેવાનું છે. મેં ભરપૂર વેજીટેબલ નાખ્યા છે, ડુંગળી, ટામેટાં, ધાણા બધું જ. લીલી મકાઈની રેસીપી તો તમે ઘણી બધી ખાધી હશે, પણ એકવાર ટ્રાય કરશો ને તમને બહુ જ મજા આવશે. ના જાડું કે ના પાતળું ખીરું આપણે રાખવાનું છે. બહુ જાડું ખીરું બી નથી રાખવાનું કે બહુ પાતળું બી નથી રાખવાનું. મેં ચણાના લોટનો એકલો ઉપયોગ કર્યો છે. તમે ચોખાનો લોટ બી નાખી શકો છો, પણ ચણાનો લોટવાળો અમને સરસ લાગે છે એટલે મેં ચણાના લોટનો ઉપયોગ કર્યો છે. કેમ કે ચોખાના લોટ કોઈના ઘરે હોય ના હોય, અને રેગ્યુલર ચણાનો લોટ તો બધાના ઘરે હોય જ, તો બધા જ બનાવી શકે. આ જો ના જાડું કે ના પાતળું બેટર આપણું રેડી થઈ ગયું છે. પણ આને હું 5 મિનિટ સુધી આવી રીતે ફેંટવાની છું. મસ્ત ફેટી અને એક રસ કરી દીધું છે મેં આવી રીતે. બનાવવાની રીત ચાલુ કરીએ.
મેં એક
ઢોસાનો તવો લીધો છે. તમારા જો ઢોસાનો તવો ના હોય તો લોઢાની તવી હોય, થોડું તેલ લગાવી અને બરોબર ઘસી નાખવાનું કોટનના કપડાથી, તો સરસ મજાનું નોનસ્ટિક બની જશે. નોનસ્ટિક હશે તમે એકદમ ફટાફટ ઉતારી શકો. એના માટે લોઢાના તવાને નોનસ્ટિક બનાવવું હોય તો થોડું તેલ નાખવાનું, અને તેલ ના નાખો તો મીઠું નાખીને તમે ઘસી નાખો તો પણ બહુ સરસ લાગશે, ફટાફટ ઉતરી જાય. થોડું પાણીના છાંટડા નાખી અને તવો લૂસી લીધો છે. હવે આપણે બેટર આપણે રેડી છે એટલે બનાવવાની રીત ચાલુ કરશું. જાડા પાતળા ઉત્તપમ તમારી મરજી પ્રમાણે તમે બનાવી શકો છો, નાના મોટા. હું એની સાઈઝ આ રાખું છું. થોડો થોડો બધી બાજુથી ચડી ગયો છે, તો હવે આપણે થોડુંક એવું ઘી નાખું છું. બીજી બાજુ પણ થોડું એવું આપણે ઘી લગાવી દઈશું.
બંને બાજુ ઉલટી પુલટી કરી અને ઉત્તપમને આપણે શેકી લેવાનો છે. આપણો ઉત્તપમ તો શેકી અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે પ્લેટના અંદર લઈ લેશું. સેમ બીજા એવા બનાવી દઈશ. બીજો પણ ઉત્તપમ આપણે મસ્ત રેડી થઈ ગયો છે. મેં આપણા ઉત્તપમ આવી રીતે પ્લેટના અંદર લગાવી દીધા છે. મિત્રો, એકદમ નવી રીતે બનાવ્યા છે, બહુ સરસ અને ટેસ્ટી છે. મિત્રો, કોફી જોડે ખાઓ, ચા જોડે ખાઓ, ચટણી જોડે, દહીં જોડે, કંઈ પણ તમે જોડે ખાઈ શકો છો. એમને એમ પણ બહુ જ સરસ લાગે છે. બાળકોના ટિફિનમાં પણ બહુ જ સરસ રહેશે. મિત્રો, એકદમ નવી રેસીપી છે. મારી વિડીયો સારી લાગી હોય પ્લીઝ મને લાઈક કરજો. Bye bye.